પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીના વિવાદમાં આજે ડીસાના રામસણ ગામમાં સભા કરવા પહોંચેલા ભાજપના નેતાઓને ગ્રામજનોએ વિરોધ કરી પરત મોકલ્યા.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીના વિવાદમાં આજે ડીસાના રામસણ ગામમાં સભા કરવા પહોંચેલા ભાજપના નેતાઓને ગ્રામજનોએ વિરોધ કરી પરત મોકલ્યા હતા. પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીનો વિવાદ શાંત થવાનું નામ લેતો નથી. રાજ્યભરમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટી સામે રીતસરનો મોરચો માંડ્યો છે તેમજ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ પરત ખેંચવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ રહ્યો છે. જેમાં ચૂંટણી નજીક આવતા હવે ભાજપના પ્રચાર સ્વભાવમાં પણ તેના પડઘા પડવા માંડ્યા છે. જેમાં ડીસા તાલુકાના રામસણ ગામે ભાજપની સભામાં જઈ રહેલા પ્રચારમાં જઈ રહેલા ડીસા વિધાનસભાના પ્રભારી રાજાભાઈ ચૌધરી અને પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સહિતના આગેવાનો ગાડી લઈને ગામમાં પહોંચતા જ ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે ભાજપના આગેવાનો ગાડી લઈને ગામમાં પહોંચ્યા ત્યારે ટોળું એકત્રિત થઈ ગાડી પાછી વાળો, રૂપાલાના ઘરે જઈને કરજો મીટિંગ તેમ કહી પરત મોકલી દીધા હતા. ક્ષત્રિય સમાજનો રોષ જોઈ આગેવાનોને પણ પરત ફરવું પડ્યું હતું.